ભારતીય સેનાની શક્તિનું પ્રદર્શન, એવોર્ડ સમારંભમાં આધુનિક શસ્ત્રો અને ટેકનોલોજીની ઝલક. અમદાવાદમાં ભારતીય સેનાના સધર્ન કમાન્ડોના પ્રતિષ્ઠિત ઇવેન્ટ્સ ટીચર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ગૌરવશાળી અવસરે રાષ્ટ્રની રક્ષા કાજે પ્રદર્શિત કરનારા લશ્કરી કર્મચારીઓ અને યુનિટોને નવાજવામાં આવ્યા હતા. જ્યારે રાષ્ટ્રની સુરક્ષા, સેનાનું શૌર્ય અને ટેકનોલોજી શક્તિ એક મંચ પર એકત્રિત થાય, ત્યારે તે માત્ર એક સમારંભ નથી રહેતો, પરંતુ દેશના ભવિષ્યની ઝલક બની જાય છે. અમદાવાદ ખાતે છ અને સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સધર્ન કમાન્ડ ઇવેન્ટ્સ ટીચર દ્વારા આયોજિત ભવ્ય ઇવેન્ટ્સ ટીચર સેમિનારની એ એવું જ એક ગૌરવભર્ય દ્રશ્ય જોયું. આ સમારંભમાં વીર જવાનોના સાહસને સન્માનિત કરાયા હતા, તો આ સાથે જ ભારતીય સેનાની આધુનિક લડાકુ ક્ષમતાનું પ્રદર્શન પણ જોવા મળ્યું હતું. ભારતીય સેનાની સમૃદ્ધ પરંપરા મુજબ ઇવેન્ટ્સ ટીચર સેમિનારની શરૂઆત આર્મી કમાન્ડર માટેના ભવ્ય ગાર્ડ ઓફ ઓનરથી કરાઈ હતી. આ પ્રસંગે લેફ્ટનન્ટ જનરલ ધીરજ શેઠ દ્વારા રાષ્ટ્ર પ્રત્યે અદમ્ય સાહસ અને વિશિષ્ટ સેવા આપનારા ચોત્રીસ વીર જવાનોને શૌર્ય પુરસ્કાર એનાયત કરાયા. આ સાથે જ તેત્રીસ સૈન્ય યુનિટ્સને જીઓસી ઇન સી અને નિવૃત્ત સૈનિકના યોગદાનને બિરદાવી વેટરન એચિવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યા. આ ક્ષણે ભારતીય સેનાના બલિદાન, શિસ્ત અને નિસ્વાર્થ સેવાને જીવંત સાક્ષી બની હતી. આ સમારંભમાં માત્ર પુરસ્કારો પૂરતો સીમિત ના રહ્યો હતો. અહીં જોવા મળી હતી ભારતીય સેનાની વાસ્તવિક ઝલક. Weapon exhibition, T nineteen Bhishma, T seventy two tank, rocket launchers, આ સાથે જ અન્ય ઘણા મોટા અદ્યતન ડ્રોન્સનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હથિયારો અને સાધનો એ સ્પષ્ટ કરે છે કે ભારતીય સેના હવે માત્ર સંખ્યાબળ નહીં, પરંતુ ટેકનોલોજીકલ સુપ્રીમસી તરફ આગળ વધી રહ્યું છે. એક્ઝિબિશનમાં સૌની નજર ખેંચનાર આકર્ષક બન્યું હતું રોબોટિક ડોગ, જેને રોબોટિક ખચ્ચર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ રોબોટિક ડોગ ત્રીસ કિલો સુધી વજન ઉપાડી શકે છે, દસ ફૂટ ઊંચાઈ સુધી ચડી શકે છે, પાણીની અંદર જઈ નદીઓ, નાળા પાર કરી શકે છે.
માઇનસ ચાલીસથી પ્લસ પંચાવન સેલ્સિયસ તાપમાનમાં કાર્યક્ષમ રહે છે. ઉપરાંત તેમાં ત્રણસો સાઠ કેમેરા, થર્મલ ઇમેજિંગ, આ સાથે જ ઇન્ફ્રારેડ અને સેન્સર સિસ્ટમ પણ લગાવવામાં આવી છે, જે સર્વેલન્સ, લોજિસ્ટિક્સ સાથે સપોર્ટ અને જરૂર પડે ત્યારે લડાયક કામગીરી પણ ઉપયોગમાં આવી શકે છે. ભારતમાં આયોજિત ઇન્વેસ્ટિચર સેમિનારની એ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભારતીય સેના માત્ર ભૂતકાળના શૌર્ય અને ગર્વ કરતી નથી, પરંતુ ભવિષ્યના પડકાર માટે પણ સંપૂર્ણ રીતે તૈયાર છે. શહીદોના બલિદાનથી પ્રેરિત અને ટેકનોલોજીથી સજ્જ આ છે નવી યુગની ભારતીય સેના.
श्रीमान छब्बीस मराठा लाइट इन्फेंट्री सम्मान कार्ड निरीक्षण के लिए हाजिर है।
Apna Mijaj News, Sanjay Jani, Ahmedabad. જય હિન્દ, જય ભારત.